કોરોના વાયરસે સમગ્ર વિશ્વમાં હાહાકાર મચાવ્યો હતો અને કોણ જાણે કે કેટલા નિર્દોષ લોકો તેની અનેક લહેરોમાં ખોવાઈ ગયા હતા અને હમણાં જ લોકોને કોરોનાના ડરથી થોડી રાહત મળી હતી, પરંતુ તેના નવા પ્રકારે ફરીથી સમગ્ર વિશ્વનું ટેન્શન વધારી દીધું છે. આ કોરોના વાયરસના ફ્લટનું નવું સ્વરૂપ અમેરિકામાં ખૂબ જ ઝડપથી ફેલાઈ રહ્યું છે. આ ઓમિક્રોન જીએન વન પરિવારનું હોવાનું માનવામાં આવે છે કે આ જ ઓમિક્રોને આખી દુનિયામાં આતંક મચાવ્યો હોવાનો ભારતમાં કોરોના વાયરસના બીજા તરંગમાં ઓમિક્રોન વિનાશમાં આ કોરોના વાયરસનો એક પ્રકાર છે જેને નિષ્ણાતોએ તમામ વેરિએન્ટમાં સમાવવા માટે ફ્લર્ટ જૂથનું નામ આપ્યું હતું. આમ દરેક અક્ષરમાં એફએલઆરટીના વિવિધ પ્રકાર વિશે જણાવ્યું છે કે બે નવા પરિવર્તનો કેપી ટુ અને કેપી એ વન પોઈન્ટ વન અગાઉના ઓમિક્રોન કરતાં ઝડપથી ફેલાશે. જોકે હાલમાં હોસ્પિટલમાં દાખલ થવાના કેસ ખૂબ જ ઓછા છે અને આ કોરોના વાયરસનું નવું સ્વરૂપ ફ્લર્ટને પણ કોરોના નામ આપ્યું છે. આ રીતે સ્થિતિમાં તેના લક્ષણો પણ કોરોનાથી અલગ નથી થઈ રહ્યા. દુખાવો કેટલાક દર્દીઓમાં કેન્સર કે આ કિસ્સાઓમાં દર્દીઓને પ્રકારનો ચેપ લાગીને નક્કી કરવું મુશ્કેલ છે અને તેથી તેને ઓળખવા માટે ખાસ જીનોમ અને પરીક્ષણ કરવું કે નિષ્ણાતો કહે છે કે જેના પ્રકારનો ચેપ લાગે કે દર્દીઓના ગળામાં દુખાવો, તેનો ઉધરસ, થાક, ભીડ વચ્ચે નાકમાં દુખાવો અને તાવ આવવો અથવા ગંદકી ખોટા જેવી આ લક્ષણોમાં સમાવેશ થાય છે. Subscribe my channel.